Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતીઓનો ફેવરિટ કોબી ગાજરનો સંભારો. આ સંભારા વગર તો ગુજરાતીનું જમવાનું અધૂરું જ હોય છે. તો મસ્ત ટેસ્ટી એવો આપણે કોબી ગાજરનો સંભારો બનાવી લેશું. તો કોબીને આપણે આવી રીતે ઉપરનું જે જાડું પાન હોય એને કાઢી લેવાનું છે. કોબીને આપણે સુધારી લેવાની છે આવી રીતે, અને મોટા સારવાળી જે ખમણી હોય એની અંદર ગાજરને આપણે ખમણી લેશું. તો અહીંયા આપણે કોબી અને ગાજરને આપણે અહીંયા ખમણી લીધા છે. કોબીને સરસ સુધારી લીધી છે અને મરચાંને લાંબી લાંબી ચિપ્સમાં આપણે સુધારી લીધા છે. તો હવે આપણે આનો સંભારાનો વઘાર કરી લેશું. તો અહીંયા એક નાના ચમચા જેટલું આપણે તેલ ઉમેરેલું છે અને તેલ સરસ આપણું ગરમ થઈ ગયું છે. તો આપણે અડધીથી પોણી ચમચી જેટલી રાઈ ઉમેરશું. રાઈને આપણે સરસ ફૂટવા દેશું. રાઈ સરસ ફૂટવા લાગી છે, થોડી હિંગ ઉમેરી દેશું. અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું. કોબી અને ગાજર ઉમેરી દેશું, મરચાં ઉમેરી દેશું. સરસ મિક્સ કરીને આપણે સાતળી લેવાનું છે. હળદર આપણે પહેલાં ઉમેરવાથી હળદરનો કાચો સ્વાદ આવે નહીં, એટલા માટે આપણે પહેલાં સાતળી લેવાની હળદરને તેલમાં. તો હવે આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરી દઈશું અને આ સંભારાને આપણે એકદમ ચડવા નથી દેવાનો, કાચો પાકો બનાવવાનો છે. ક્યાંય પણ લગ્ન પ્રસંગની અંદર આ સંભારો કાચો પાકો જ હોય છે. ગુજરાતીઓના ઘરે પણ આવી રીતે બનતો હોય છે અને ક્યાંય પણ લગ્ન પ્રસંગ હોય ત્યાં પણ આ સંભારો આવી જ રીતે કાચો પાકો બનતો હોય છે. તો મસ્ત એવો આપણે સાતડી લેવાનો છે. મીઠું સરસ ચડી જાય ત્યાં સુધી જ આપણે આ સંભારાને સાતળવાનો છે.
તો ટેસ્ટી એવો ગાજર કોબીનો કાચો પાકો સંભારો તૈયાર છે. થોડા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું, એનાથી બહુ મસ્ત એવો આપણા સંભારાનો સ્વાદ આવે છે. આની અંદર તમે ટમેટું પણ ઉમેરી શકો છો અને આલકું પણ ઉમેરી શકો છો. આલકુનો સંભારો કઈ રીતે બને એ આપણી ચેનલ ઉપર તમને મળી જશે. ને સર્વિંગ પ્લેટમાં હવે સંભારાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો કોબી ગાજરનો સંભારો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.